શું તમે અંગ્રેજી બોલતા ડરી રહ્યા છો? ઇંગ્લિશમાં વાત તો કરવી છે પણ ગ્રામર નથી આવડતું? કાંઈ વાંધો નહીં. Welcome learners to Learn English with Urvi. તમે એકદમ સાચી જગ્યાએ આવ્યા છો. આજના વિડીયોમાં હું તમને એવી ટ્રિક્સ આપીશ કે તમે ગ્રામર વગર પણ એકદમ કડકડાટ ફરફરાટ ઇંગ્લિશમાં વાત કરવા માંડશો. આ વિડીયોને અંત સુધી જોજો અને સાથે સાથે નેક્સ્ટ મંડેના વિડીયોને પણ જરૂરથી જોજો. શરૂ કરીએ તો જે કામ આપણે નિયમિત કરતા હોઈએ કે જે નિયમિત થતું હોય એવા કામ વિશે આપણે જ્યારે વાત કરવી હોય, કારણ કે આપણે જ્યારે ગ્રામર વગર કરીએ છીએ ને, આપણે કેવી રીતે કરશું? આપણે અલગ અલગ સિચ્યુએશન્સ જોશું કે કયા સંજોગોમાં આપણે કઈ રીતે બોલવાનું છે. તો એક તો છે કે જે કામ નિયમિત રીતે થતું હોય, ગ્રામરની દ્રષ્ટિએ જોઈએ તો એને સિમ્પલ પ્રેઝન્ટ tense કહે, પણ હા, આપણે ગ્રામર નથી કરવું. જેને ગ્રામર કરવું હોય એ tenses ઉપર ધ્યાન આપશે, જેને ફક્ત સ્પોકન કરવું છે એ મારી ટ્રિક્સ પર ધ્યાન આપશે. જે કામ નિયમિત થતું હોય અને હકારાત્મક આપણે એને કેવું છે તો આપણે ડુ અથવા ડઝ એની સાથે ક્રિયાપદના મૂળ રૂપનો ઉપયોગ કરવાનો અને નકારાત્મકમાં do does ની સાથે નોટ વાપરવાનું ને પછી ક્રિયાપદનો મૂળ રૂપનો ઉપયોગ કરવાનો. જેમ કે હું દરરોજ સવારે ચા પીઉં છું. રોજ સવારે થાય એટલે નિયમિત થતી ક્રિયા છે. હું એટલે આઈ. અચ્છા, ચા પીઉં છું એના માટે આપણે ડ્રિંક ટી ને બદલે આપણે બીજો એક સરસ શબ્દ વાપરી શકીએ છીએ. જ્યારે કોઈ વસ્તુ ખાધી પીધી હોય ત્યારે આપણે હેવ નો ઉપયોગ કરીએ છીએ. I have tea every morning. આ હેવ ના ઉપયોગ વિશે પણ મેં ઓલરેડી એક વીડિયો બનાવેલો છે જે તમે જોઈ શકો છો. અચ્છા, હું દરરોજ સવારે ચા પીઉં છું. I have tea every morning. તે નિયમિત કસરત કરતો નથી. તે એટલે હી, કરતો નથી એટલે ડઝ not. પછી ડુ નહીં, કરતો માટે ડુ નથી વાપરવાનું, કારણ કે જે કસરત છે ને એ પોતે જ એક ક્રિયાપદ છે. He doesn't exercise regularly. Does not કે ડઝન્ટ એનું શોર્ટ ફોર્મ વાપરીએ. અચ્છા, હવે પહેલા વાક્યમાં તમે કહેશો કે આમાં તો તમે ડુ કે ડઝ તો વાપર્યું નહીં, પણ પહેલા વાક્યનું આજે આપણું ક્રિયાપદ છે જે આપણે હેવ કર્યું છે એ હેવ ની અંદર ઓલરેડી do સમાયેલો હોય છે. એટલે આપણે આ do does નો ઉપયોગ મોટા ભાગે તો આપણે નકારાત્મક અને પ્રશ્નવાચક વાક્યમાં કરવો પડે છે. ડઝ એટલે જે વર્બ છે એની પાછળ એસ લાગેલું હોય. જે તમે કર્યું હતું, કોઈ કામ જે તમે કર્યું કે પછી કોઈ સ્ટોરી છે, કોઈ વાર્તા છે, એવા સંજોગોમાં કહીશું આપણે એને સિમ્પલ પાસ્ટ tense, પણ વાક્ય રચના કેવી રાખશું એની? તો હકારાત્મક હોય ને તો ક્રિયાપદનું V2 રૂપ એટલે કે બીજું રૂપ. જ્યારે નકારાત્મક હોય ત્યારે ડીડ પછી નોટ અને પછીનું V1 form. કારણ કે જે ડીડ છે, આપણે આગળ કેવું જોયું ને કે do does.
તો do, does જેમ ક્રિયાપદમાં સમાયેલા હતા, did પણ ક્રિયાપદમાં સમાયેલું છે V2 માં. એમાંથી આપણે એને કાઢી લીધું. એટલે આ છે ને આપણી ઘણી વખત બોલવામાં ભૂલ થાય છે, જે અવોઇડ કરવાની છે આપણે. નકારાત્મકમાં આપણે did નો ઉપયોગ કર્યો, પછી ક્રિયાપદનું આપણે મૂળ રૂપ વાપરવાનું છે. મને ગઈકાલે એક મેલ મળ્યો. કોઈ ઈમેલ મને મળ્યો. મને એટલે I received mail yesterday. મળ્યો એટલે ગેટ નહીં, મળ્યો એટલે રિસીવડ. જ્યારે આપણને કોઈ ઈમેલ કે એવું ઈમેલ મળે છે કે કોઈ ગિફ્ટ મળે છે જે બીજાએ મોકલી અને આપણને કોઈ માધ્યમ દ્વારા મળી છે, ત્યારે આપણે રિસીવનો ઉપયોગ કરવાનો છે. રાજાએ તેના મંત્રીને સજા ન કરી. રાજાએ એટલે the king didn't punish his minister. રાજાએ તેના મંત્રીને સજા ન કરી. The king didn't punish his minister. પછી છે જે પૂરું કરી લીધું છે, કોઈ કામ છે કે જે પૂરું થઈ ગયું છે, એને આપણે કહેવું હોય તો એને પ્રેઝન્ટ પરફેક્ટ TENSE કહેવાય છે. અને વાક્ય રચના જોઈએ તો હકારાત્મક હોય ને તો હેઝ અથવા હેવ, એની સાથે ક્રિયાપદનું આપણે V3 રૂપ વાપરવાનું. અને નકારાત્મક હોય તો હેઝ અને હેવ ની સાથે નોટ વાપરી અને પછી આપણે V3 રૂપ વાપરવાનું. જેમ કે શું તમે મેલનો જવાબ આપ્યો છે? તમને જે મેલ મળ્યો એનો તમે જવાબ આપ્યો? પ્રશ્ન પૂછીએ છે એટલે આપણે શેનાથી ચાલુ કરવાનું? હેઝ અથવા હેવ થી આપણું વાક્ય ચાલુ થશે. શું તમે મેલનો જવાબ આપ્યો છે? Have you replied to the mail? તેણીએ વ્યાકરણ પર એક પુસ્તક લખ્યું છે. લખવાની ક્રિયા પૂરી થઈ ગઈ છે. અત્યારે આપણે વાત કરીએ છીએ. તેણીએ એટલે શી, લખ્યું છે હેઝ રિટન, રાઇટનું ત્રીજું રૂપ થાય written. She has written a book on grammar. હવે જે કામ પૂરું કરી લીધું હતું, એટલે ભૂતકાળમાં પૂરું કરી લીધું હતું, એને આપણે જોઈએ તો TENSE ની રીતે પાસ્ટ પરફેક્ટ TENSE કહેવાય છે. અને એની વાક્ય રચના શું છે? જે કામ પૂરું કરી લીધું હતું તમે, અત્યારે કેવું છે? તો હકારાત્મકમાં હેડ અને પછી ક્રિયાપદનું V3 રૂપ. જ્યારે નકારાત્મકમાં હેડ પછી નોટ અને પછી ક્રિયાપદનું V3 રૂપ. તેણે આ વિશે ઘણા સમય પહેલા વાત કરી હતી. તેણે એટલે he had spoken about it long back. ઘણા સમય પહેલા એટલે લોંગ બેક. એમાં ટાઈમ નહીં આવે, લોંગ ટાઈમ બેક નહીં, બિફોર અ લોંગ ટાઈમ કહી શકીએ, પણ આપણે સરસ એકદમ આપણે ક્રિસ્પ બોલવાનું છે ને, તો he had spoken about it long back.
મેં તે રેસ્ટોરન્ટમાં અગાઉ ખાધું ન હતું. મેં એટલે આઈ, નકારાત્મક had not. I had not eaten at that restaurant earlier. અચ્છા, હવે અહીંયા તમે એમ ન કહી શકો કે I hadn't have at that restaurant. ખાવા માટે મેં આગળ તમને કીધું ને કે ભાઈ હેવ નો ઉપયોગ જ્યારે કોઈ વસ્તુ ખાધી હોય ને, એનું નામ પાછળ આપ્યું હોય ને, ત્યારે કરવાનું હોય. I hadn't eaten at that restaurant earlier. આવી જ રીતે આપણે સાચું વાક્ય બની શકે. હવે છે જે તમે કરી રહ્યા છો, એટલે કોઈ કામ છે જે ચાલી રહ્યું છે, તમે એટલે એમાં કોઈ બી વ્યક્તિ હોઈ શકે, જે કરી રહ્યા છે, જે કોઈ ક્રિયા ચાલી રહી છે, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ TENSE કહેવાય એને ઇંગ્લિશમાં. વાક્ય રચના થશે હકારાત્મકમાં એમ is R પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, જ્યારે નકારાત્મકમાં એમ is R પછી નોટ અને પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. પક્ષીઓ ઝાડ પર ગાઈ રહ્યા છે, તે ગાવાની ક્રિયા અત્યારે ચાલી રહી છે, એટલે birds are singing in the tree. અથવા ઝાડ પર એટલે ઓન the tree નહીં, birds are singing in the tree કહેવાય. તે મેચનું લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યો છે, જીવંત પ્રસારણ. આપણે જનરલી જીવંત પ્રસારણ શબ્દનો જ ઉપયોગ બહુ ઓછો કરીએ. તે મેચનું લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યો છે. He is watching a live telecast of the match. પછી આવશે જે તમે કરી રહ્યા હતા, કોઈ કામ છે જે તમે કાર્ય જે તમે પહેલા કરી રહ્યા હતા ને અત્યારે વાત કરી રહ્યા છો. પાસ્ટ કન્ટિન્યુઅસ TENSE વાક્ય રચના થશે હકારાત્મકમાં વોઝ અથવા વર, એના પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ અને નકારાત્મકમાં વોઝ અથવા વર પછી નોટ અને ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. હવે વોઝ છે એ સિંગ્યુલર માટે આવશે અને વર છે તે પ્લુરલ માટે આવશે. છોકરાઓ તેમની ટીમને ચીયર કરી રહ્યા હતા. હવે આ છોકરાઓ બહુવચન છે એટલે વર આવશે. Boys were cheering their team. Cheer કરતા હતા તો ચીયર કરી રહ્યા હતા, આપણે બેમાંથી કોઈ બી કહી શકીએ. છોકરાઓ તેમની ટીમને ચીયર કરી રહ્યા હતા. That will be a better Gujarati. Boys were cheering their team. પણ અગેન જ્યારે હું કહું છું ત્યારે આ વાક્યના અર્થમાં આપણને ખબર છે કે આ વાક્ય છે એ કરી રહ્યા હતાનો જ આપણને અર્થ કરે છે, એટલે આપણે વાક્યના અર્થ પ્રમાણે જાશું. Don't go by the Gujarati sentences. ચોર કંઈક છુપાવી રહ્યો હતો. The thief was hiding something. અત્યાર સુધીમાં આપણે છ સિચ્યુએશન જોઈ છે કે એમાં તમે કેવી રીતે વાત કરી શકશો.
પછી stay tuned for something new, big and exciting. આના સિવાયની ટ્રીક છે ને એ હું સેકન્ડ પાર્ટમાં આપવાની છું, પણ સેકન્ડ પાર્ટ આવે એની પહેલા આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવી બીજી ટ્રિક્સ સાથે આવતા સોમવારે મારા સેકન્ડ પાર્ટમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.